કેમ છો બાળ મિત્રો? મજામાં ને? બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ધોરણ ત્રણ પાઠ એક, કાલે આપણે પૂનમે શું જોયું એ આપણે પાઠ્યપુસ્તકમાં પાઠ ભણી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર પડી ને કે પશુ, પક્ષી અને એના રહેઠાણો, કે આ પક્ષીઓ ક્યાં રહે, પ્રાણીઓ ક્યાં રહે, આ બધું જ આપણે તળાવના કિનારે, ઝાડ ઉપર પક્ષીઓ માળા બનાવીને રહે એ બધી જ આપણે કાલે કે પાઠમાં જોઈ ગયા. તમને બધાને મજા આવી હશે. તો એના વિશે આપણે પાઠ એક પૂનમે શું જોયું એ આજે આપણે સ્વાધ્યાય પોથીનો અભ્યાસ કરવાનો છે. તો બાળ મિત્રો, તમને અહીં સરસ મજાના વિકલ્પો આપ્યા છે ને એ વિકલ્પો એટલા સરસ રીતે આપ્યા છે કે નીચે તમને ચાર ચાર ઓપ્શન પણ આપ્યા છે. એ ચાર ઓપ્શનમાંથી તમારે જવાબ પસંદ કરવાનો છે. તો બાળકો, આપણે પહેલાં જોઈશું કે પહેલો જ વિકલ્પ છે તમારો, જમીન અને પાણી બંનેમાં રહી શકે તેવું પ્રાણી કયું છે? તો તમને અહીં ચાર ઓપ્શન આપ્યા છે, માછલી, જળસાપ, દેડકો ને કરચલો. તો આપણને ખબર છે બેટા કે દેડકો છે એ પાણીમાં પણ રહી શકે અને જમીન ઉપર પણ રહી શકે. તો આપણે એનો જવાબ સામે તમને સરસ મજાનું ચોરસ ખાનું આપ્યું છે, ત્યાં તમારે એનો વિકલ્પ કે જવાબ અ, બ, ક, ડ. તો તમારે શું આવશે? ક. તો એનો જવાબ લખવાનો છે ક. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, સરકીને ચાલનાર પ્રાણી કયું છે? તો ગરોળી, કાચીડો, ખિસકોલી કે સાપ? તો શું આવશે બેટા? સાપ. ઝાડ પર રહેનાર પ્રાણી કયું છે? વાંદરો, બિલાડી, વાઘ, હરણ. તો આપણને બધાને ખબર છે ઝાડ પર કોણ રહે? તો કે વાંદરો. તો આપણે એના પર ટીક કરવાનું. ઉધઈના રહેઠાણને શું કહે છે? દર, રાફડો, કોડ કે બોર્ડ? તો શું કહેવાય? રાફડો. લાંબી પૂંછડીવાળું પ્રાણી કયું છે? ચામાચીડિયું, હાથી, ભેંસ કે વંદો? તો કે ભેંસ. રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? પોપટ, ઘુવડ, બકરી, સસલું. તો આપણને ખબર છે બેટા કે આખો દિવસ નીંદર કરે અને રાત્રે ખોરાકની શોધમાં નીકળે ઘુવડ.
ઝાડના થડ પર જોવા મળતું પ્રાણી કયું છે? કરોળિયો, મધમાખી, કીડી કે વંદો? તો કીડી. આઠ પગવાળું પ્રાણી કયું? માખી, મચ્છર, વંદો, કરોળિયો. તો શું આવશે બેટા? કરોળિયો. કરોળિયાને કેટલા પગ હોય? આઠ. આવી રીતે તમારે અહીં આઠે આઠ વિકલ્પો આપ્યા છે, એ વિકલ્પોના જવાબો તમારે અહીં ચોરસ ખાનામાં લખવાના છે. ત્યાર પછી તમને આપી છે ખાલી જગ્યા. યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. ઝાડના મૂળના ભાગમાં દર બનાવીને રહેનાર પ્રાણી કયું? તો કે કીડી. કૂ કૂ અવાજ કાઢનાર પ્રાણી? તો કે કોયલ. ઘરની દિવાલોના ખૂણામાં જાળું ગૂંથીને રહેનાર પ્રાણી? તો કે કરોળિયો. વૃક્ષોના ખાલી જગ્યામાં પ્રાણીઓ આરામ કરે છે, તો કે છાંયડો. ખાલી જગ્યા પ્રાણી પોતાના બચ્ચાને શરીરની કોથળીમાં રાખે છે, તો કે કાંગારૂ. હાથી ખાલી જગ્યા વડે પાણી પીવે છે, તો સૂંઢ. ઝાડ ઉપર ઊંધું લટકનાર પ્રાણી? તો કે ચામાચીડિયું. રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કયું? તો કે ઊંટ. ત્યાર પછી તમને ખરા ખોટા આપ્યા છે. સાચા જવાબની સામે ખરું કરવાનું છે અને ખોટા જવાબની સામે ખોટું કરવાનું છે. તો અહીં તમને પહેલો જ પ્રશ્ન આપ્યો છે, ગાય જંગલમાં રહેનાર પ્રાણી છે. તો ગાય જંગલમાં રહી બેટા? નહીં. તો શું આવશે? ખોટું. દેડકો જમીન અને પાણી બંનેમાં રહી શકે છે, તો સાચું. વંદાને છ પગ હોય છે. હા, તો વંદાને છ પગ હોય છે. સાપ રાત્રે જોઈ શકનારું પ્રાણી છે, તો સાચું. ચામાચીડિયું ઉડી શકતું નથી, તો ચામાચીડિયું તો ઉડી શકે, એટલે શું આવશે? ખોટું. બધા જ પ્રાણીઓ ઘાસ ખાઈને જીવન પસાર કરે છે, તો ખોટું. બધા પ્રાણી કાંઈ ઘાસ ખાઈને જ જીવન થોડું પસાર કરે બેટા, એટલે ત્યાં ખોટું. ઊંટને રણનું વાહન કહેવામાં આવે છે, તો સાચું. મનુષ્ય સસ્તન વર્ગનું પ્રાણી છે, તો સાચું. ત્યાર પછી તમને અહીં જોડકા આપ્યા છે. ઝાડુ બનાવનાર, તમને અ વિભાગ અને બ વિભાગ બંને આપી દીધા છે. જે જવાબ છે સામે તમારે બ વિભાગમાંથી શોધીને લખવાનું છે. ઝાડુ બનાવનાર તો કે કોણ આવશે? કરોળિયો. વૃક્ષ પર રહેનાર તો કોણ આવશે? વાંદરો. રાત્રે જોવા મળે, કોણ જોવા મળે? ચામાચીડિયું. કૂદકા મારીને ચાલનાર તો દેડકો. સરકીને ચાલનાર તો અજગર.
ત્યાર પછી આપણે જોવાના છે કે દરમાં રહેતા, માળામાં રહેતા, ઘરમાં રહેતા અને પાણીમાં રહેતા. આ તો આપણે ગઈકાલે પાઠ્યપુસ્તકમાં પણ આના જવાબ લખ્યા છે અને એ જ આસવા પોથીમાં પણ તમારે બધાએ લખવાના છે, લખવાના છે અને પાકા પણ કરવાના છે.